દરેક માતા પિતાના મનમાં એક જ પ્રશ્ન હોય છે કે મારું બાળક વારંવાર બીમાર કેમ પડે છે? હવે જો સૌપ્રથમ જ્યારે બાળક જે હોય એની રોગ પ્રતિકારક શક્તિ થોડી ઓછી હોય, એટલે વાયરલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે છે, એટલે વાયરસનો ચેપ જલ્દી લાગી શકે, કે જેના લીધે જ્યારે બાળકને વાયરસનો ચેપ લાગેલો હોય શરીરમાં, ત્યારે એનું શરીર એન્ટીબોડી બનાવવામાં લાગી જતું હોય છે. એટલે જ્યારે બીજી વાર જો આ એ જ વાયરસનો જો ખતરો બીજી વાર થાય ઊભો, તો એના લીધે એનું શરીર એન્ટીબોડી બનેલા હશે તો બાળકને બચાવી લે છે, એટલે વધારે સિરિયસ કન્ડિશનમાં મૂકશે નહીં. તો ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે બાળકને વાયરસથી બચાવવું અઘરું છે, કારણ કે દર વર્ષે નવા નવા વાયરસ આવે છે. કોરોના વાયરસ જુઓ તમે, રાઇનો વાયરસ છે, એડિનો વાયરસ છે, આરએસવી વાયરસ છે, ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે, ઘણા બધા લોટ ઓફ વાયરસ છે જે બાળકને હેરાન કરતું હોય છે, વારંવાર ઇન્ફેક્શન લાગી જતું હોય છે. તો એમાં ગભરાવાની જરૂર નથી. હા, બાળકને ભૂખ ઓછી થઈ જાય છે, પણ જ્યારે બાળક તંદુરસ્ત થઈ જાય ત્યારે પોતાની જે શક્તિ, જે ગુમાવેલી શક્તિ પાછી મેળવી લે છે. અને જો બાળક વ્યવસ્થિત